તમારા બધા કચ્છનો ડાયરો છે ને, એટલે ભજન કરવાની મજા આવે. અમે તો કચ્છમાં અમારે ક્યારેક પ્રોગ્રામ હોય ને, આ તો હમણાં 12 વાગ્યા લગ બધા ખંખેરવાના. ભાઈ કચ્છમાં અમને બોલાય હોય ને, અમે માગી એટલા પૈસા આપે, પણ બાપુ 4 વાગ્યા સુધી અમારો કહ કાઢી લે. એ કે અરે બાપુ તમને સાંભળવા બેઠા છે. તોય અત્યારે જ્યાં જાવ ત્યાં બધા બાયું ચડે મારી નાખી છે. પછી ચંપા જાશો, મારીને જાશો ચા તમે.
હું તો પૈસાવાળા અને હારા મારું ભણેલા હોય ને ઈને કાળા દોરા બાંધ્યા હોય. આપણને એમ તો હું તો એક અમારી અહીંયા બેન હતા ને, એમને કીધું, મેં થોડાક જાણીતા હતા, નકર તો નો આપણે બેનોને બોલાવાય. બેનને કીધું, બેનને મેં કીધું, બેન આ તમે શેનો આ દોરો બાંધ્યો? એ કે નજર ન લાગે કે એનો. એટલે મેં કીધું કેમ નજર? એ મને કે હું થોડીક રૂપાળી છું ને, એટલે કે મને કે અવારનવાર નજર લાગી જાય. તો પણ મેં કીધું આ ગધાડા છે એ તમારા કરતાં રૂપાળા નથી, એને દોરા ન બાંધવા પડે તમને, તમારા કરતાં મેં કીધું ઈવડાય ઉજળા ઝાઝા દેખાય. તમે કે આવું ના આવી વાર્તા કહો, પણ હું ના, મેં કીધું તમે તારે દોરો એક નહીં બીજો બાંધવા હોય તોય બંધાવજો, મને વાંધો નથી, પણ તમે આ રૂપાળાની વાત કરો છો ને તો ગધાડા મેં કીધું તમારા કરતાં રૂપાળા નથી, તો એને કેમ નથી લાગતી ને તમને લાગે? હાલતા થઈ ગયા, મારી હારે વાત ન કરી. વાળાનું હાલે છે, બંધાવા વાળાનું હાલે. આમાં ઝાઝુ ભણ્યા હોય કે આમાં નથી હલવાણા એવું ન માનતા હો. એ કરતાં તો આપણા અંગોઠા સાફ હારા છે. હા, ભણેલા તો બાપુ એવા ચેક ચેક હલવાઈ ગયા છે ને, વાત જવા દો, હવે નીકળી ન શકતા. તો તમારે આમ થશે, તમારે કે છોકરો મરી જાય છે, તમારા બાપા મરી જાય છે, આવા મારા દીકરા વેમ ભરાવી દે. એટલે એવું કાંઈ છે નહીં. આ દુનિયામાં આપણે કોકને નડ્યા હોય ને તો જ આપણને પીડા થાય. બાકી તમે જગતને પ્રેમ કરો, જગત તમને પ્રેમ જ કરે ભલામણ.
કહેવાનો મારો અર્થ, તમને અને મને જે મોકો મળ્યો છે ઈશ્વરનું ભજન થાય, હિત તમારા ને મારા હિતમાં છે. બાકી મારો છોકરો ને મારી વહુ ને મારા બહેરા ને કોઈ હારે આવવાનું નથી. અને આમાં બૈરું ભજન કરતું હોય તો આપણને કઈ ભાગ ન મળે. આપણે કરતા હોય કે આપણા છોકરાને ન મળે. એ તો બધું આ રૂપિયા જેમ વ્યાસે એમ એ આ વ્યાસવાનું નથી. આ તમે કરો એ તમારું ને અમે કરીએ અમારું. આ જાનવર છે જાનવર, આ માણસની 84 લાખ યોની છે એવું કહે ને. હું તો એમ કહું કે આ કૂતરા ને કાગડા ને ભેંસો ને ભૂંડડા લો, એમને હક નથી? કાંઈ ચિંતા છે કાંઈ? આમ તમે આમ ઊંડા ઉતરીને જોવો તો એમને ચિંતા શું છે? કપડાની જરૂર નથી, જોડાની જરૂર નથી, નાવાની જરૂર નથી, ધોવાની હાબુ ને કોલગેટ ને તેલ ને માથું ને ચૂંટણી લડવી ને સરપંચ થવું ને કોર્ટમાં જવાનું, વકીલ ને ફલાણું ઢોકળું, છોકરો પરણાવું, હક પણ કરવું, કાંઈ છે? તો આ બધી વરાળું આપણે નથી. અને ઈવડા એમને આપણી જેમ જ ખાવા પીવા બધું જોવે ને, ભગવાન નથી ભરી દેતો પેટ એનું.
પણ આપણને ભરોસો ક્યાં છે ભલા? તમે જો એક પંખી હોય ને, પંખી એના ઈંડા હોય, ઈંડાનું જેમ આપણી માં આપણને પ્રેમ કરે ને એવો જ બાપુ એને પ્રેમ કરે. કૂતરું હોય તો ભલે, ભૂંડું હોય તો ભલે, એનું બચ્ચું હોય ને એની પાસે બાપુ એના ખોળિયામાં જીવ હોય તો તમને ન જવા દે. એ મરી જાય તો એક જુદી વાત છે. એ ઈંડું હોય ને, ઈંડાનું એનું જતન કરે, એનું સેવન કરે, અને ઈંડું સેવે ને પછી એમાંથી બચ્ચું આવે. એ બચ્ચાને બાપુ બહારથી ચણ લઈ આવીને એની ચાંચમાં આપે, એના બચ્ચાને મોટું કરે, એને પાંખું આવે, એને ઉડતા શીખડાવે, અને ઉડતા શીખે ને પછી એમ કે તું તારા રસ્તે ને હું મારા રસ્તે. કોઈ દી કોઈનું કુટુંબ ભાળ્યું? આ કાગડા અને કૂતરા અને ભૂંડડા અને કોઈ દી કોઈનું કુટુંબ ભાળ્યું? આ મારી હાળી છે ને આ મારો હાટું છે ને આ મારી હાહુ છે ને છે કાંઈ લોહી ઉકાળા છે આ બધા? કોઈ દી આ ભાળ્યું? પાડો સરવા ગયો ને ભેંસ હાટું પૂળો લેતો આવ્યો, હાંભળ્યું કોઈ દી? તો તમે હું આ બસોડા ફરો છો એ નથી ખબર પડતી. ઠીક છે, તમે મેં ઊભું કર્યું છે, આપણી ફરજ છે, એ ફરજ નિભાવવી પડે. કારણ કે બૈરું ભગવાન આપણે નથી આપ્યું, એ આપણે અડધું ગામ લઈને ગયા હતા ઘોડે ચડી, એ ઊભું આપણે કર્યું છે. એટલે બૈરું એમ કે તેલનો ડબ્બો ખૂટી રહ્યો તો લાવી દેવો પડે, એ તો આપણે ઊભું કર્યું છે, એમાં ભગવાનને ગાળ્યું ન દેવાય.
મને એક ઈશ્વરે માણસનો અવતાર આપ્યો છે ને, કાંઈક મોજ કરી લેજો. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી અપરા. 24 કલાકમાં કાંઈક કરી લેજો ને એ જ તમારી મારી ભેળું આવવાનું છે. બંગલા ગાડીઓ ને બાપુ નોકર ને ચાકર ને બધું હોય છે, બાકી ભેગું કાંઈ ન આવે. ભેગું આવે એવું કાંઈક કરજો, એ જ જીવવાની મજા છે ને એનું નામ જ જીવન. બાકી તો આ કીડીથી માંડીને હાથી સુધી કોણ ભૂખ્યું રહેશે કોઈ? ઈશ્વરે બધાને મોકલ્યા છે ને, એની બધાની એને ખબર જ છે. પણ આપણે તો કાલ આટલા પૈસા ઢળ્યા હોય કે આજ આટલા કર્યા, કાલે આટલા હતા આજ આટલા વધ્યા, કાલે આટલા હતા આજ આટલા વધ્યા. ઓલો ઉપર બેઠો બેઠો ગણે છે, કાલ તારા શ્વાસા આટલા હતા ને આટલા ઘટ્યા, આટલા હતા ને આટલા ઘટ્યા. એનો હિસાબ એ રાખવાનો છે. ગંગા સતીની વાણી બાપુ હિસાબ મારે છે. 21,600 શ્વાસ કે બાપુ રોડ માથે હાલી જતી હોય અને કોઈ લુખો લફંગો માણા એનું બાવડું પકડે અને ખેતરમાં કોઈ ખેડૂત પાણીના નાકા વાળતો હોય અને ત્યાંથી પાવડો લઈને દોડે અને એ દીકરીને મુકાવે તો નથી લાગતું કે રામાપીર પોતે આવી ગયા હોય એવું નથી લાગતું? હે, ભોળોનાથ આવી ગયો એવું નથી લાગતું? તો આપણે તો ઘોડા ઉપર બેહીને આવે તો જ માનીએ. લીલા લીલા લુગડા પહેર્યા હોય ને હાથમાં ભાલું હોય ને ધજા હોય તો જ રામાપીર હાચા એમ.
હરણાકંસ હોળી ગને કુંવરને ખોળામાં લઈને બેઠી રે અગ્નિ તો એને એ સો કરે રે, એ સો કરે રે.
તમે વિચાર કરો, જ્યાં ભજન છે ને ભાઈ, અહીંયા વાતું પડી છે, એમનામ ભજન બને નહીં. આ બુદ્ધિથી ભજન બનતા હોત તો અત્યારે બુદ્ધિ તો ઘરે ઘરે ભરી છે, બુદ્ધિથી ભજન ન થાય. આ હરણાકસ રાક્ષસ હતો, એનો છોકરો ભગત શું કામ થયો? રાક્ષસના રાક્ષસ જ ન થવા જોઈએ. પ્રહલાદ બાપુ આ દુનિયામાં ભક્તિ, જો પ્રહલાદ જન્મ નો હોત તો ભક્તિ જ ન હોત. ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીબાઈ કુંભાર. પ્રહલાદ જેને પ્રગટ કરે ને જપે સારો સંસાર. બાપુ શ્રીબાઈ કુંભાર પ્રહલાદના ગુરુ છે. મેં કીધું એમ ગુરુ સિવાય બાપુ નકે હરણાકંસ એટલે તમે જુઓ એવું તપ કરી અને બ્રહ્માજીને પ્રગટ કર્યા અને બ્રહ્માજી કહે છે માગ માગ હરણાકસ, તારા તપ ઉપર હું પ્રસન્ન થયો છું. હરણાકસે કીધું મારું મોત ન થાય એવું કરો, કારણ કે જેને જેને મેળવ્યા ને એ બાપુ પોતાનું હમું જ કર્યું, કોઈનું સારું કરવા કોઈ માગ્યું જ નહીં. એ કે આ જન્મે એને મરવાનું જ હોય, એમાં આ તો કેવી રીતે બને? એ કે તો ના પાડો. એ કે એ વાત તારી હાચી, કે હાલ ને કે વાંધો નહીં. તો કે ના એમને લખી દો. બ્રહ્માજી કે કામ કર, તું લખ, હું હેઠે સહી કરી દઈશ. પછી બધું લખ્યું, આપણે કે ને બધા રાતે ને દીએ ને લોટે ને લાકડે ને માણા ને ઢોરા ને બધું લખ્યું. પછી બ્રહ્માજીને કે આમાં સહી કરો. બ્રહ્માજી આમ વાંચીને કીધું કે હરણાકસ આમાં રહી નથી જતું ને જોઈ જોતો. એ કે કાંઈ નથી રહેતું, કે જોઈ જો, બાકી ઉપાડી લેવાનો છે વાત પાકી, જોઈ લેજી જોવું હોય તો. એ કે કાંઈ નથી રહેતું, સહી કરી દીધી કે હાલે દસ્તાવેજ રાખ તારી પાસે. હવે આપણને ભગવાન ભેગો નથી થયો તો એટલે ઠેકડા મારી છે, એને કેવા ઠેકડા માર્યા છે બધે. હું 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 થાય ચારે બાજુ, મેં કર્યું, હું કરું હું કરું હું કરું. નિશાળમાં સાહેબો છોકરાને ભણાવે ને એ એમ જ કહે કે બધું રાજા જ કરે છે, રાજા જ કરે છે. આપણે ગઈઠા કહેતા હતા ને કે કોઈને કોઈ ન પોગે એનું પેટ પોગે. પ્રહલાદ ભણવા ગયો હતો ને, સાહેબ બધું ભણાવતા કે બધું રાજા જ કરે છે, રાજા જ કરે છે. પ્રહલાદ ઊભો થઈને કે સૂરજ ઉગે છે રાજા ઉગાડે છે, આ વરસાદ વરસે છે રાજા વરસાવે છે. ઓલો સાહેબ કે તારા બાપા કહે છે ભાઈ કે અમને બધી ખબર છે કોણ વરસાવે છે.
સાહેબ હરણાકશ પાસે જઈને કે આખી દુનિયા માને છે, આ તમારા છોકરાએ ઉપાડો લીધો. પ્રહલાદ આવ્યો ને ઘરે કે બેટા ભણવા ગયો તો? કે હા. શું ભણાયો? એ કે કરશનજીનો ક ને ગણપતિનો ગ ને ઘનશ્યામનો ઘ ને બાપુ બાવડું ચાલે ને ઘા કર્યો, દિવાલ હારે પસાડ્યો. એ કે આના નામ મુકાવા હું મથું છું તે આની પાઠું લીધી છે. કે પૂરી દો અને અંધારી ઓરડીમાં એ કે મારી દો તાળું અને જોઉં છું એનો ભગવાન કેમ આવે છે. એ પૂરી દીધો અને બહાર ચોકીદાર બેહાડ્યો, તાળું માર્યું. એક દી એક રાત, બીજો દિન બીજી રાત થઈ. અખિલ બ્રહ્માંડના માલિકે બાપુ કોઈની આબરૂ જવા નથી દીધી, એક વિશ્વાસ હોય તો. એ લક્ષ્મીજી બાપુ 32 ભાતનો થાળ લઈ અને પ્રહલાદને જમાડવા માટે માં આવે હો. અને અંદર રૂમમાં જમાડે છે. ચોકીદાર બહાર સાંભળી ગયો કે માલપા કોક વાતું કરે. હરણાકશ પાસે જઈને કે તમારો છોકરા પાસે કોક છે? કે માલપા રૂમમાં. કે પણ બારણું બંધ ને તાળું છે ને કે બધું એમ નામ છે, પણ માલપા કાંઈક છે. એને આવીને બારણું ખોલાવ્યું ને આને જમી લીધેલું. હરણાકશે કીધું કોણ હતું, કોણ આવ્યું હતું? એ કે મારી માં આવી હતી. કોણ આવ્યું તું શું? એ કે કેવી રીતે આવે, અંધારી ઓરડી છે, બારણું બંધ છે, તાળું માર્યું છે, કેમ આવે? એ કે બાપા એ તો તમને ભરોસો નથી. માના ઉદરમાં ખોબા જેટલી જગ્યામાં જો મારો નાથ ભૂખ્યો ન રાખતી હોય તો આ તો 10 બાય 10 ની ઓરડી છે, આમાં થોડો ભૂખ્યો રાખે. એ કે તો તમને વિશ્વાસ નથી. અને પછી થાંભલો તકાયો કે આમાં છે ભગવાન? કે હા એમાંય છે. એ થાંભલાને બથ ભરાવીને બાપુ એમાંથી નરસિંહ અવતાર પ્રગટ થયો. અને ઘરમાં ઉંદરડાને જેમ બિલાડું બાપુ ગોટે ચડાવે એમ હરણાકંસને ચડાવ્યો. અને આમ બોજું પકડીને ઢીસણ ઉપર બેહારી અને કીધું હરણાકંસને કે હરણાકંસ કાઢ તારો દસ્તાવેજ કાઢ, ઓલો લખાવીને રાખ્યો છે ને કાઢ. એ ઢીસણ ઉપર રાખીને કે ધરતી ઉપર છો કે ઉપર? કે ધરતી ઉપર નથી ને ઉપર નથી. ઘરના ઉંબરા વચ્ચે રાખ્યો. એ કે ઘરમાં છો કે બહાર છો? કે ઘરમાં નથી ને બહાર નથી. દી આથંબાનો ટાઈમ હતો ને કે રાત છે કે દી? કે દી નથી ને રાતે નથી. આમ નખ દેખાડ્યા પાવડા જેવડા જેવડા. એ કે લોઢું છે કે લાકડું? કે લોઢું નથી ને લાકડું નથી. એ કે મારા આમી નજર કરી હું માણસ છું કે જાનવર? કે માણાય નથી ને જાનવરે નથી. કે હવે કેવું છે કઈ? કે હવે રહેવું નથી ને કેવું શું હોય? આવા બાપુ જો એક તમે વિચાર કરો, કંસ કૌરવ રાવણ જેવા મોટા હતા, મયપતિ ને ગજબ હતા ગંભીર, સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ. આ ઇતિહાસ સાંભળે તો આપણને એમ નથી થતું કે આપણે એક મસરિયા જેવા છીએ. આપણું આમાં કાંઈ ઉપજે? જો આવા ભગવાનને ધ્રુજાવતા હોય આપણું શું આવે આમાં? તો અત્યારે જ્યાં